શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય દ્વિતીય, ભગવાન કૃષ્ણનું સ્મરણ, શ્લોક સંખ્યા 6, શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ શ્રી શ્રીમદ શ્રી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. શનકૈર્ભગવદ લોકાત નૃલોકમ પુનરાગતઃ વિમૃજ્ય નેત્રે વિદુરમ પ્રીત્યાહોદ્ધવ ઉત્સ્મયન. શબ્દાર્થ: શનકૈ ધીરે ધીરે, ભગવત ભગવાન, લોકાત લોકમાંથી, નૃલોકમ મનુષ્ય લોકમાં, પુનઃ આગતઃ ફરી આવેલા, વિમૃજ્ય લૂછીને, નેત્રે આંખો, વિદુરમ વિદુરજી પ્રત્યે, પ્રીત્યા પ્રેમથી, આહ કહ્યું, ઉદ્ધવ પરમ ભક્ત ઉદ્ધવજી, ઉત્સ્મયન તે બધા સ્મરણોથી. અનુવાદ: પરમ ભક્ત ઉદ્ધવજી થોડી જ વારમાં ભગવત ધામમાંથી મનુષ્યલોકમાં આવી ગયા અને પોતાના આંસુ લૂછીને ભૂતકાળના સંભારણા તાજા કરી પ્રસન્ન મુદ્રાથી વિદુરજીને કહેવા લાગ્યા. ભાવાર્થ: જ્યારે ઉદ્ધવજી ભગવત પ્રેમના દિવ્ય પરમાનંદમાં મગ્ન હતા ત્યારે ખરેખર તો તે બાહ્ય જગતનું ભાન ભૂલી જ ગયા હતા. શુદ્ધ ભક્તે આ વિશ્વનું શરીર ધારણ કરેલું દેખાતું હોય છતાં તે પોતાના આવા શરીરે પણ સતત પરમેશ્વરના ધામમાં જ નિવાસ કરતો હોય છે. શુદ્ધ ભક્ત દૈહિક ભાવનામાં હોતો નથી, કારણ કે તે સતત ભગવાનના દિવ્ય વિચારોમાં જ મગ્ન રહેતો હોય છે. જ્યારે ઉદ્ધવજીની વિદુરજી સાથે વાત કરવાની ઈચ્છા થઈ ત્યારે તે ભગવાન કૃષ્ણના ધામ દ્વારકામાંથી આ ભૌતિક જગત પર માનવ દેહમાં આવી ગયા. શુદ્ધ ભક્ત આ મૃત્યુલોકમાં ઉપસ્થિત હોય ત્યારે ભગવાન વિષયક દિવ્ય પ્રેમ ભક્તિમય સેવા કરવા માટે જ મગ્ન રહે છે, કોઈ ભૌતિક કાર્ય માટે નહીં. પોતપોતાની આધ્યાત્મિક કક્ષા મુજબ જીવાત્માઓ આ ભૌતિક સંસારમાં અથવા ભગવાનના દિવ્ય ધામમાં રહે છે. ચૈતન્ય ચરિતામૃતમાં ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુએ શ્રીલ રૂપ ગોસ્વામીને જે ઉપદેશ આપ્યો છે તેમાં જીવાત્માની સ્થિતિમાં થતા ક્રમિક પરિવર્તનનું વર્ણન કરવામાં આવ્યું છે. બ્રહ્માંડમાં બધે ભટકતા જીવો પોતપોતાના સકામ કર્મોના ફળો જન્મ જન્માંતર ભોગવતા રહે છે. આ બધામાંથી કેટલાક શુદ્ધ ભક્તોના સત્સંગના પ્રભાવથી રસ પ્રાપ્ત થતા ભક્તિયોગ આચરવાનો અવસર મેળવે છે. આ રસ ભક્તિયોગનું બીજ છે અને જે પૂરેપૂરો ભાગ્યશાળી આવું બીજ પ્રાપ્ત કરે તેણે સાવધાનીથી પોતાના હૃદયના મર્મ સ્થાનમાં તેનું વાવેતર કરવું જોઈએ.
બીજને ફળદાયી બનાવવા પાણી સિંચી ઉછેરવામાં આવે છે, તે જ રીતે ભક્ત હૃદયમાં વવાયેલા ભક્તિ બીજને ભગવાનની લીલાઓ અને પવિત્ર નામના શ્રવણ અને કીર્તન રૂપી પાણી સિંચીને ઉછરી શકે. ભક્તિલતા ધીરે ધીરે પાંગરીને એટલી ઊંચે ફેલાશે કે તે ભૌતિક વિશ્વની આરપાર નીકળી જશે, આધ્યાત્મિક આકાશમાં પ્રવેશ કરશે ને એથી પણ આગળ વધી ગોલોક વૃંદાવન પહોંચી જશે. ભક્ત માળી માત્ર શ્રવણ અને કીર્તન દ્વારા પરમેશ્વરની ભક્તિ કરી તેના પ્રતાપે આ ભૌતિક વિશ્વમાં રહેવા છતાં ભગવાનના ધામના સંપર્કમાં રહે છે. લતાને બીજા મજબૂત વૃક્ષનો આશ્રય લેવો પડતો હોય છે, તે જ રીતે ભક્ત ભક્તિ લતાને ભગવાનના ચરણ કમળનો આશ્રય આપે છે, જેથી તે બદ્ધ મૂળ થાય છે. ત્યાર પછી તેને ફળ લાગે છે. તેનો પોષક માળી તે પ્રેમ વેલના ફળનો આનંદ માણી શકે છે અને તેનું જીવન સફળ થઈ જાય છે. ઉદ્ધવજીના આચરણ પરથી એ સ્પષ્ટ થાય છે કે તેઓ આ ભૂમિકાએ પહોંચેલા હતા. એક જ સમયે તેઓ પરમધામમાં પણ હતા અને છતાં આ વિશ્વમાં પણ હતા. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજન શલાકય ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદામહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાં શ્રીરૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપીશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. શનકૈ ભગવત લોકાત, શનકે થોડી વારમાં, ભગવત લોકાત. વિદુરજી એ પ્રશ્ન કર્યા અને તરત જ ઉદ્ધવજીને સ્મરણ થયું ભગવાનનું અને એ ભગવત ધામ પહોંચી ગયા ભગવાનના ચરણ કમળે. અને જ્યારે એમને પ્રશ્ન પૂછ્યો, જવાબ આપવાનો સમય થયો ત્યારે કહે છે કે શનકૈર ભગવત લોકાત નૃલોકમ પુનરાગત. ફરીથી આ ભૌતિક જગતમાં આવ્યા, પણ જેમ એક રૂમમાં, એક ઘરમાં બે રૂમ હોય, એક રૂમ અને બીજો રૂમ, તો એક રૂમમાંથી બીજા રૂમમાં જવું હોય તો ખાલી બારણું ખોલીને જવાનું હોય છે. એવી જ રીતે ભગવત ભક્તો માટે આખું જગત, આધ્યાત્મિક જગત અને ભૌતિક જગત બંને એક ઘર જેવું જ છે. એક આધ્યાત્મિક જગતમાંથી ભૌતિક જગત અને ભૌતિક જગતમાંથી આધ્યાત્મિક જગતમાં આવે, એમને કાંઈ ફરક નથી પડતો. ભક્ત આધ્યાત્મિક જગતમાં રહે કે ભૌતિક જગતમાં રહે, કશો ફરક નથી પડતો. અહીંયા પ્રભુપાદ લખે છે કે શુદ્ધ ભક્ત આ મૃત્યુલોકમાં ઉપસ્થિત હોય ત્યારે ભગવાન વિષયક દિવ્ય પ્રેમ ભક્તિમય સેવા કરવા માટે જ મગ્ન રહે છે, કોઈ ભૌતિક કાર્ય માટે નહીં. આનાથી આપણે બહુ મોટો મેસેજ પ્રાપ્ત કરવાનો છે કે આપણે બધા ભગવત ધામમાં હતા, ભગવાનના શુદ્ધ ભક્ત હતા અને છે જ અત્યારે પણ ઢંકાઈ ગયું છે. એટલે જ્યારે આપણે અહીંયા કેમ આવ્યા? ભગવાનની ઈર્ષા કરી, ભૌતિક ભોગ ભોગવવા હતા, એટલે ભગવાને કીધું જાઓ ભોગવો, અને ભગવાને બધી ફેસિલિટી ઊભી કરી, બધી ફેસિલિટી આપી દીધી. મત્તઃ સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ ચ. ભગવાન કે મારાથી સ્મૃતિ અને વિસ્મૃતિ આવે છે. આપણે જો ભગવાનને ભૂલવો હોય તો ઓકે, પરમાત્મા કહે છે તથાસ્તુ, જાઓ ભૂલો, મારે કોઈ પ્રોબ્લેમ નથી. અને આપણે ભગવાનને યાદ કરવા હશે તો ભગવાન એટલી બધી મદદ કરશે કે જેને આપણે કલ્પના પણ નહીં કરી શકીએ, એટલી બધી મદદ કરશે. આ ભૌતિક જગતમાં કોઈ કોઈને મદદ નહીં કરી શકશે ભક્ત સિવાય. મોટી મોટી વાતો કરશે પણ મદદ કોઈ નહીં કરશે. એટલે આપણે બહુ સાવચેત રહેવું છે આ ભૌતિક જગતના લોકો સાથે સંગ કરવા માટે. પ્રહલાદ મહારાજ, ભગવાન નરસિંહદેવ બહુ ગુસ્સામાં હતા. બ્રહ્માજી, દેવતાઓ, ઇવન લક્ષ્મી દેવી ભગવાન પાસે જતા ડરતા હતા. અને ભગવાને, અરે બ્રહ્માજીએ અને બધા દેવતાએ કહ્યું પ્રહલાદને કે તમે જાઓ. અને જેવા પ્રહલાદ હાથ જોડીને ભગવાનની પ્રાર્થના શરૂ કરે છે, ભગવાનનો ગુસ્સો શાંત થઈ જાય, એકદમ શાંત થઈ જાય અને પ્રહલાદના માથે હાથ મૂકે છે. ત્યારે પ્રહલાદ શું માંગે છે? મારે કશું નથી જોઈતું, મને તમારું ભજન આવડે છે, ભજન કરતા મારે કોઈ ચિંતા નથી, બસ મને આપવું હોય તો આ ભૌતિક જગતમાં મેં મારા પિતાજીનું સુખ જોયું છે ને મને એ મળી રહ્યું છે. પ્રહલાદ મહારાજ કહે છે, હિરણ્યકશિપુએ જે ભોગ ભોગવ્યા છે તે બધું પ્રહલાદ મહારાજને મળી શકે એમ હતું, એને રાજગાદી મળી શકે એમ છે, પણ એમણે એની ઈચ્છા નથી કરી. એમણે એટલું જ કહ્યું કે મને તમારા શુદ્ધ ભક્તનો સંગ મળે, બસ આટલું જ માગે છે પ્રહલાદ મહારાજ. તમે વિચારો, શુદ્ધ ભક્તોનો સંગ મળે. કેમ? આ જગતમાં બધા એમ કહે છે કે અમે બહુ હિતેચ્છુ છીએ, અમે બહુ સેવા કરીએ છીએ, જુઓ અમે નંબર 1 છીએ, આઈ કેમ્પ કરશે, હેલ્થ કેમ્પ કરશે, બહુ બધી વસ્તુ કરશે અને કહેશે અમે હિતેચ્છુ છીએ. પણ કોઈ હિતેચ્છુ નથી. બોડીલી લેવલ પર હિત બતાવીને શું કામનું? મેં આટલા લોકોને સાજા કર્યા, આટલા લોકોને મેં પૈસો આપ્યો, આ કર્યું તે કર્યું, એ સાચું હિત નથી. એટલે આપણે એવા લોકોથી સાવધાન રહેવાનું, આવા લોકોથી એકદમ આપણે સાવધાન રહેવું છે. વાતો નહીં, આ લોકોથી આપણે સાવધાન રહેવું છે. બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે આપણે કોનો સંગ કરવો જોઈએ. આપણે વધારે વધારે સમય અભક્તો સાથે જ રહીએ છીએ, એટલે બહુ સાવધાન રહેવું પડે આપણે. હા, જેવો સંગ તેવો રંગ. અહીંયા આપણે એક 10 મિનિટ આપણે રહીએ, 15 મિનિટ મીન્સ અડધો કલાક વધારે વધારે રહીએ, પણ વધારે સંગ આપણા 7થી 8 કલાક કર્મીઓ સાથે રહી સંગ. એટલે બહુ સાવધાન રહેવું પડે. એટલો બધો કચરો ખાલી કરે આપણી સાથે, આપણે ધારીએ નહીં, મીન્સ આપણે ઈચ્છીએ નહીં તો પણ મન એવું જ બની જાય, જેવો સંગ તેવો રંગ, એવું જ થઈ જાય. આપણે પણ ધીમે ધીમે એવી રીતે જ એ થઈ જાય. એટલે આપણે બહુ સાવધાન રહેવું જોઈએ. આપણે શું કેવો સંગ કોને આપવો છે, આપણે સંગ આપવાનો છે, સંગ લેવાનો નથી. એટલે અહીંયા લખ્યું છે કે ભૌતિક જગતમાં શુદ્ધ ભક્ત શેના માટે આવે છે? મજા કરવા માટે આવે છે? નહીં. ભૌતિક સંસારમાં ભૌતિક કાર્ય માટે નથી આવતો. એટલે આપણે જે કાર્ય કરીએ છીએ ભૌતિક નહીં હોવા જોઈએ, આધ્યાત્મિક હોવા જોઈએ. ભાઈ, ફેક્ટરીમાં કામ કરવું એ આધ્યાત્મિક કેવી રીતે હોઈ શકે? હા, પૈસાનો વ્યવહાર કરો, કોઈને પેમેન્ટ આપો, કોઈની પાસે લેવું, એ આધ્યાત્મિક કેવી રીતે હોઈ શકે? યસ, આધ્યાત્મિક હોઈ શકે છે. સતત આપણે જે પણ કર્મફળ મળે છે, ધન મળે છે, એને ભગવાનની સેવામાં લગાડવું. તદુપરાંત સતત ભલે આપણે બાહ્ય રીતે કાર્ય કરવું પડે અને કરતા રહીએ, પણ આપણું મન સતત હું કૃષ્ણની સેવા કઈ રીતે કરી શકું સારી રીતે એમાં હોવું જોઈએ. નહીં તો ખરેખર આપણે કોઈની સાથે પણ વાત કરીએ તો આપણને પકડાઈ જવું જોઈએ કે આ વ્યક્તિ જે કહી રહ્યો છે તેને કૃષ્ણ ભક્તિ સાથે કાંઈ સંબંધ નથી, અથવા આજે બોલી રહ્યો છે એને કૃષ્ણમાં કેવી રીતે એને પરોવી શકાય. ખ્યાલ આવ્યો? તો એ આપણે શીખવાનું છે કે ભૌતિક સંગ નથી કરવાનો. આપણે ભલે ભૌતિક લોકો સાથે આપણે રહીએ તો ભૌતિક સંગ નથી કરવાનો.
કારણ કે એ લોકો એવું કહેશે કે અમે તમારા બહુ હિતેચ્છુ છીએ, અમારા સિવાય તમારો ઉદ્ધાર કોઈ નહીં કરી શકશે. અને આપણે પણ સતત આપણે સાંભળતા રહીશું તો આપણને પણ એવું જ થશે. એક બ્રાહ્મણ એકવાર એક બકરીને ઉપાડીને જતો હતો અને ચાર લોકો મળ્યા, ચાર ઠગ. અરે આ બકરી ક્યાં છે? કૂતરો છે, કૂતરો છે, કૂતરો છે, કૂતરો છે. ચારે ચાર જણા એમ જ કહ્યું. પેલાને ડાઉટ થયો, મૂકી દે છે. એટલે આપણે એવું નહીં થાય કે આપણે અહીંયા કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, પછી આપણે એવું વિચારીએ ગ્રાહક જ મારા ભગવાન છે. કોઈના આપણે આંસુ લૂછીશું તો એ જ ભગવાનના આંસુ, ભગવાન પ્રસન્ન થશે. પણ કેવા આંસુ લૂછવાના? એટલે આ બધું આપણે પછી ભૌતિક બની જઈએ. એ આપણે ચેતના સમજવાની છે, ભૌતિક નથી બનવાનું. પ્રહલાદ મહારાજની જેમ કે મને આટલું બધું સામ્રાજ્ય મળી રહ્યું છે, પણ મને શુદ્ધ ભક્તોનો સંગ જોઈએ, બસ. શુદ્ધ ભક્તોનો સંગ જોઈએ. અને જો આપણે આવી ચેતના રાખીશું ને તો ધીમે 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 ભગવાન એવું વાતાવરણ ઊભું કરશે કે આપણને આવી જ ચેતના મળશે. ભલે આપણે 7 કલાક 8 કલાક ફેક્ટરીમાં કામ કરીએ, બિઝનેસ કરીએ, પણ આપણી ચેતના ભગવાન એવું સેટ કરશે કે જેથી આપણે સતત ભગવાનનું સ્મરણ રહે. જેમ જગન્નાથ દામોદર પ્રભુ છે, 7-8 કલાક ફેક્ટરીમાં અને પેમેન્ટમાં કરતા હોય, પણ સતત એમનું શું ધ્યાન હોય, બુક્સ ક્યારે મંગાય, ક્યાં ફેસ્ટિવલ આવે છે, બુક્સ વિતરણ કરવાની, સતત એમનું એ ચિંતન હોય. ગઈકાલે પણ ચાલુ હતું, છતાં 2 કલાક મંદિરમાં જઈને ડિસ્ટ્રીબ્યુશન કર્યું. તો આ રીતે એટલે સતત વૈકુંઠ ચેતનામાં રહેવાનું આપણે. અહીંયા ઉદ્ધવજી વૈકુંઠ ચેતનામાં જ છે. એટલે આપણે આ રીતે રહેવાનું, બિઝનેસ પણ કરીએ પણ આ રીતે, નોકરી પણ, એટલે લોકોથી પ્રભાવિત નથી થવાનું આપણે. સતત કૃષ્ણનું ચિંતન કરવું. કોઈ પણ સામેવાળો આપણને ઠગી નહીં જવો જોઈએ. પેલો કે ભાઈ માનવ સેવા એ જ માધવ સેવા છે. હવે જો આપણે એને બોલી નહીં શકીએ, પણ મનમાં આપણે એ નહીં કરવાનું, નહીં તો આપણે બધી જ જગ્યાએ સાંભળીએ માનવ સેવા માધવ સેવા છે. બહુ સાવચેત રહેવાનું. હવે એટલે ભગવાન જો આપણે સાવચેત રહીશું તો ભગવાન પછી આપણી એ પરિસ્થિતિ ઊભી કરશે. નહીંતર આપણે અડધો કલાક કલાક અહીંયા રહીશું સેન્ટરમાં અને પછી જેમ તેમ જપ, પછી એમાં જપ કરવામાં પણ ભૌતિક ચેતના આવી જશે આપણી. એટલે આપણે બહુ સાવધાન રહેવું પડે. આપણે ભૌતિક ચેતનાને આધ્યાત્મિક ચેતનામાં રૂપાંતર કરવાની છે. ભૌતિક વસ્તુને આધ્યાત્મિક વસ્તુમાં નહીં કે આધ્યાત્મિક વસ્તુને ભૌતિકમાં રૂપાંતર કરવાની. એટલે આ જ્યારે આપણે પ્રયાસ કરીશું ભગવાન મદદ કરશે. જેમ કે અત્યારે આપણે એવું શેડ્યુલ ગોઠવ્યું કે જેથી વધારે ને વધારે ભક્તોને ભાગવતમ સાંભળવા મળે, અને ભગવાને એ કરાવી આપ્યું આપણે. એટલે ભગવાન ક્યાંય પાછા નથી પડતા આપણને સેટિંગ કરાવવામાં.
જેમ ઉદ્ધવજી હતા આ ભૌતિક જગતમાં, પણ ભગવત ધામમાં હતા. એ કઈ રીતે? એમનું ચેતના એ પોતે ભગવત ધામમાં હતા, આત્મા. એટલે આ વસ્તુ સમજવું આપણે બહુ જરૂરી છે. એના આગળના શ્લોકમાં આવે છે ને કે એમને આ આંખોમાંથી અશ્રુઓની ધારા વહેવા માંડી અને ભાવ વિભોર થઈ ગયા કૃષ્ણનું સ્મરણ થતા. આપણને એવું થવું જોઈએ. એટલા માટે પ્રહલાદ મહારાજની એ ચેતના છે કે ભાઈ મને ભક્તોના સંગમાં રાખો. અને બીજું પ્રહલાદ મહારાજ કહે છે કે આપણે એક વસ્તુ સમજવાનું છે. આપણે એમ વિચારીએ આપણે બહુ કમાઈશું, બહુ મહેનત કરીશું તો એનાથી આપણું પાલન પોષણ થશે? ના. બાલસ્ય નેહમ શરણમ પિતરૌ નૃસિંહ. નૃસિંહદેવ ભગવાન કહે છે પ્રહલાદ મહારાજ કે હે મારા ભગવાન નૃસિંહદેવ, હે પરમેશ્વર, જીવનના દેહાત્મા ભાવને કારણે આપના દ્વારા તિરસ્કૃત અને ઉપેક્ષિત થયેલા જીવાત્માઓ સ્વકલ્યાણ અર્થે કશું કરી શકતા નથી. જે ભગવાન દ્વારા ઉપેક્ષિત થયા છે, ઉપેક્ષિત કેમ ભગવાન દ્વારા થાય? આજે ભગવાન બધા પર ધ્યાન આપે છે. આપણે અહીંયા ક્લાસ કરીએ છીએ, પણ આપણું મન, આપણે ક્લાસની ઉપેક્ષા નહીં રાખીએ, ઉપેક્ષિત કરીએ અને આપણે બીજે આપણું મન દોડતું હોય તે નહીં ચાલે, તો એને પછી ક્લાસનો લાભ નહીં મળે. તો એવી રીતે જે ઉપેક્ષિત થયેલા છે, જે જીવાત્મા નથી ઈચ્છતા કે હું ભગવાન વિશે કરું કાંઈ, આપણે ગમે તેટલું કરો, ચેન ચેન ચેન, જપ કરો જપ કરો જપ કરો, કાંટ કાંટ કાંટ, <laughs> નહીં નહીં નહીં. હા, એટલે એવા લોકો છે આ કે આપણે ગમે તેટલું કે ઈશ્વર પરમ કૃષ્ણ, કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, બધું કરીએ, આરાધના નામ સર્વેશામ વિષ્ણુ આરાધના પરમ, ગમે તેટલું એમને ઉપદેશ આપો પણ એ લોકોના ભેજામાં નહીં જશે. તો એ જે ઉપેક્ષિત કરે, ભગવાનની ઉપેક્ષા કરે છે, તરછોડે છે, તો એ શું કહે પ્રહલાદ મહારાજ કે હે મારા ભગવાન નૃસિંહદેવ, હે પરમેશ્વર, જીવનમાં દેહાત્મા ભાવને કારણે આપના દ્વારા તિરસ્કૃત અને ઉપેક્ષિત થયેલા જીવાત્માઓ સ્વકલ્યાણ અર્થે કશું કરી શકતા નથી. એ લોકો પોતાની બોડી ગમે તેટલી સારી રાખે, કોઈ બહુ મોટા રોગ નહીં હોય, પણ જો કૃષ્ણ ભક્ત નહીં હશે તો કાંઈ મળવાનું નથી એમને. ભગવાન એમની તરફ ધ્યાન જ નહીં આપશે. તેઓ જે કાંઈ ઉપાય કરે છે તેનાથી કદાચ અલ્પકાલીન લાભો થતા હશે, પણ તે લાભો કાયમી નથી હોતા. આ સમજવાનું છે. શરીરને સારું રાખવાના ઉપાયો કરે, પણ એ બધા કાયમી નથી. શરીર કાંઈ સારું નથી રહેવાનું. પણ કેમ?
દાખલા આપે છે. દાખલા તરીકે કોઈ મા બાપ પોતાના બાળકનું રક્ષણ નથી કરી શકતા. એટલે મા બાપ ઈચ્છે છે કે બાળકનું રક્ષણ થાય, પણ આપણે ઘણીવાર જોઈએ છીએ કે બાળકને એવો રોગ થઈ જાય છે કે જેનું કોઈ કલ્યાણ, મીન્સ મૃત્યુ થઈ શકે અથવા હાલી ચાલી નથી શકતો. હા, શું કરી શકીએ આપણે? બહુ બધો દવા કરી શકીએ, સારામાં સારા ડૉક્ટરને બતાવી શકીએ, પણ ભગવાનની કૃપા નહીં હોય તો આ નહીં થઈ શકે, હે ને? એટલે કમ્પ્લીટલી ભગવાન પર આશ્રિત રહેવાનું, કોઈ બીજા પર નહીં. આપણે જો ભગવાન પર આશ્રિત નહીં રહે, જેમ કે ભરતચંદ્ર પ્રભુ છે, એમના છોકરાને બેડ રેસ્ટ છે, એને એવો રોગ થયો છે કે જે હાલી નહીં ચાલી નહીં શકે, ગમે તેટલા પૈસા ખર્ચવાથી નહીં થઈ શકે. એટલે અહીંયા કહે છે કે જો ભગવાનની ઈચ્છા હશે તો એ ચાલતો નહીં. મુકમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરી યત કૃપાતમહમ વંદે પરમાનંદ માધવમ. ભગવાન પરમાનંદમય ભગવાન માધવની જો કૃપા થશે તો મૂંગો બોલતો થશે અને લંગડો દોડતો થશે, પર્વત ઓળંગી જશે. એટલે આપણું ધ્યાન ક્યાં હોવું જોઈએ? આપણે એમ માનીએ કે હું આ કરીશ તો આ મારું થશે? ના, મારું ઘર તો જ ચાલશે કે જો હું આ બહુ કમાઈશ તો જ ઘર ચાલશે? બિલકુલ નહીં. એટલે આ વસ્તુ અહીંયા પ્રહલાદ મહારાજ અને ઉદ્ધવજી પાસે શીખવાનું છે. જુઓ ઉદ્ધવજી, એટલે બીજું, કોઈ ચિકિત્સક અને ઔષધ પીડાતા રોગીને રાહત આપી શકતા નથી. દવા અને સાગર ઉપરની નૌકા ડૂબતા માણસને બચાવી શકતી નથી. આનાથી વિશેષ શું જોઈએ આપણને? ભગવાનની કૃપા નહીં હશે તો કાંઈ જ નહીં હશે. તમારે મોટું ટાઇટેનિક જહાજ ડૂબી જશે. કોઈ રોગ સારો નહીં થઈ શકે. હું તમને 1 કરોડ રૂપિયા આપું, મને તમારી સારી, મને મારો બ્લડ પ્રેશર સારું કરી દો, હા, મારું આ સારું કરી દો, મારું કેન્સર સારું કરી દો, નહીં થાય. કૃષ્ણ કૃપાથી થઈ શકે છે. એટલે આપણું ધ્યાન કૃષ્ણ, આપણો વધારે વધારે સમય કૃષ્ણ સેવામાં આપવો જોઈએ. મીન્સ સતત કૃષ્ણનું સ્મરણ કરતા રહેવાનું, જ્યાં પણ હોઈએ ત્યાં ચિંતન, બસ કૃષ્ણ વિશે ચિંતન, કૃષ્ણ સેવા વિશે ચિંતન. આ જ આપણને ગોલોક વૃંદાવન લઈ જશે. આ જ ચેતનામાં વિદુર મહાત્મા પણ હતા અને ઉદ્ધવજી પણ હતા. ઉદ્ધવજી ભગવત ધામમાં ચાલ્યા ગયા હતા. એ જ આ શરીર અહીંયા હતું, પણ ભગવત ધામમાંથી ત્યાંથી આવે છે. એટલે આપણે પણ ભગવત ધામમાં જવાનું છે. પણ પ્રભુપાદ શું કહે છે કે સાવધાનીથી પોતાના ભક્તિ લતાનું બીજ આપણને ભગવત ભક્ત આપી શકે છે, ગુરુ આપી શકે છે. એ બીજ મળ્યું છે, આપણે બધાને મળ્યું છે એ બીજ. બ્રહ્માંડે ભ્રમિત કોનો ભાગ્યવાન જીવ, ગુરુ કૃષ્ણ પ્રસાદે પાય ભક્તિ લતા. તો જેને ગુરુ મળ્યા છે એને ભક્તિ લતાનું બીજ મળ્યું છે. જે ગુરુ નથી મળ્યા, જેને જો ગુરુ નથી કર્યા, એના બીજ મળવું મુશ્કેલ. એટલે દીક્ષા એ પહેલું બીજ મેળવવાનું પહેલું સ્થાન છે ગુરુ, ગુરુના ચરણકમળની સેવા. તો ભક્તિ યોગનું બીજ છે. કેટલાક શુદ્ધ ભક્તોના સત્સંગના પ્રભાવથી રસ પ્રાપ્ત થતા ભક્તિયોગ આચરણનો અવસર મળે છે. બ્રહ્માંડ, હા, આ બહુ સુંદર વસ્તુ છે કે બ્રહ્માંડમાં બધે ભટકતા જીવો પોતપોતાના સકામ કર્મોના ફળ જન્મ જન્માંતર ભોગવતા રહે છે અને એમાંથી કેટલાક શુદ્ધ ભક્તોના સત્સંગના પ્રભાવથી રસ પ્રાપ્ત થતા ભક્તિયોગ આચરણનો અવસર મળે છે. આ રસ ભક્તિયોગનું બીજ છે. એટલે ભક્તિ કરવાનો ઉત્સાહ આ બીજ છે. જે પૂરેપૂરો ભાગ્યશાળી બીજ આવું ભક્ત આવું બીજ પ્રાપ્ત કરે છે તેણે સાવધાનીથી પોતાના હૃદયના મર્મ સ્થાનમાં તેનું વાવેતર કરવું પડે અને તેને શ્રવણ કીર્તનનું પાણી નાખતું રહેવું પડે. ભગવાનની લીલાઓ અને પવિત્ર નામના શ્રવણ અને કીર્તન રૂપી પાણી સિંચીને તેને ઉછેરવાનું છે. એટલે રોજ પાણી પાવાનું, એવું નહીં કે સન્ડે ટુ સન્ડે, રોજ. અને એટલા જ ઉત્સાહથી કે આપણે ભક્તિલતા બીજને પાણી પાઈ રહ્યા છીએ અને એ ધીમે ધીમે આ ભૌતિક વિશ્વને પાર કરી જશે ભક્તિલતા, અને પછી ભગવાનના ચરણકમળમાં આશ્રય પકડશે, આશ્રય લેશે અને પછી આપણને ફળ બીજ, અરે ફળ ફૂલ આવશે. એ પ્રેમ, કૃષ્ણ પ્રેમ. અને ઉદ્ધવજી એ અવસ્થાને પ્રાપ્ત કરેલા, એમણે સતત કૃષ્ણના ચરણકમળનો આશ્રય ગ્રહણ કરેલું. એટલે આપણે બહુ નિમ્ન લેવલ પર છીએ, પણ સતત આપણે ભક્તોના સંઘ દ્વારા આ ચેતના ડેવલપ કરવાની છે કે હું મારા ભક્તિલતા બીજને કેવી રીતે સિંચન કરી શકું. માલી હૈયા, માલી હૈયા કરે બીજ આરોપણ, શ્રવણ કીર્તન જલે કરે ન સિંચન. તો માલી બનીને આપણે આ બીજને એ કરવાનું છે અને પછી શ્રવણ કીર્તનથી એનું સિંચન કરવાનું છે. તો આપણે એ કરીશું. હવે આપણે ઓછો સમય અહીંયા આપીએ અને વધારે સમય અભક્તોના સંગમાં આપીએ, ભલે અભક્તોના સંગમાં આપીએ, પણ સિંચન ચાલુ રહેવું છે ભક્તિલતા બીજનું. તો આપણે ઉદ્ધવજીની જેમ બે જગ્યા રહી શકીશું. એટલે થોડો આ શરીરમાં છે ત્યાં સુધી આપણે સતત આજીવન મીન્સ શાશ્વત રૂપે અહીંયા નથી રહેવાનું. આ તો અહીંયા છે ત્યાં સુધી આ રીતે રહેવાનું છે. પછી તો એકવાર ભગવદ્ધામમાં જઈએ તો પછી આપણે અહીંયા આવવાનું નથી કે હજુ મારે મારા છોકરાની મેરેજ કરવાના બાકી છે, હું જાઉં પાછું, એવું નહીં. <laughs> એટલે આપણે બહુ સાવચેત રહેવાનું છે. ભક્તિલતા બીજને સાચો ને ભક્તોનો સંગ છોડવાનો નથી. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય. પ્રભુપાદ કી જય.